નમસ્કાર. દૂરદર્શન દ્વારા પ્રસ્તુત લાઈવ ફોન ઇન કાર્યક્રમ હેલો ડૉક્ટરમાં હું ડૉક્ટર અનિતા આપ સૌ દર્શક મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજના કાર્યક્રમનો વિષય છે આંખના રોગો અને તેની સારવાર. દર્શક મિત્રો, આપણા શરીરના અમૂલ્ય રત્ન એવા આંખોનું જતન આપણે સૌ કરતા હોઈએ છીએ. જન્મથી લઈને મૃત્યુ સુધી અવિરત કાર્ય કરતી આપણી આંખોની રચના પણ ખૂબ જ જટિલ અને કુતૂહલ પ્રમાણે તેવી હોય છે. દર્શક મિત્રો, આંખોમાં ઘણા પ્રકારના રોગો પણ જોવા મળતા હોય છે અને તેમાં પણ સામાન્ય રીતે જોવા મળતા રોગો જેવા કે મોતિયો, ઝામર વગેરે જેવા રોગોના નિદાન અને સારવારમાં પણ હવે ઘણી આધુનિકતા આવી છે. તો દર્શક મિત્રો, આજના કાર્યક્રમમાં આપણે આંખને લગતા વિવિધ રોગો તેમજ તેની નિદાન અને સારવારની આધુનિક પદ્ધતિ વિશે ખૂબ જ અગત્યની માહિતી મેળવીશું અને તે માટે આજે આપણે દૂરદર્શન સ્ટુડિયોમાં આમંત્રિત કર્યા છે ડૉક્ટર અભય વસાવડા સરને, કે જેઓ અમદાવાદના સિનિયર મોસ્ટ આંખના રોગોના નિષ્ણાંત છે. પચાસ વર્ષનો બહોળો અનુભવ આ ક્ષેત્રમાં ડૉક્ટર સાહેબ ધરાવે છે, તેમજ અમેરિકન અને યુરોપિયન સોસાયટી તરફથી ખૂબ જ પ્રતિષ્ઠિત એવા એવોર્ડ મેળવનારા એકમાત્ર ભારતીય આંખોના રોગોના નિષ્ણાંત છે. નમસ્કાર ડૉક્ટર અભય સર, આપનું કાર્યક્રમમાં અને દૂરદર્શનમાં હાર્દિક સ્વાગત છે.
Thank you. નમસ્કાર.
તેમની સાથે આજે આપણે દૂરદર્શન સ્ટુડિયોમાં આમંત્રિત કર્યા છે ડૉક્ટર શૈલ વસાવડા સરને, કે જેઓ અમદાવાદના ખ્યાતનામ આંખોના રોગોના નિષ્ણાંત છે અને પંદર વર્ષોનો અનુભવ આ ક્ષેત્રમાં ધરાવે છે. નમસ્કાર ડૉક્ટર શૈલ સર, આપનું પણ કાર્યક્રમમાં હાર્દિક સ્વાગત છે.
Thank you.
દર્શક મિત્રો, આજના કાર્યક્રમમાં આપણે આંખના રોગોને લગતા વિવિધ સારવાર તેમજ પદ્ધતિઓ વિશે ખૂબ જ અગત્યની માહિતી મેળવીશું. તો તેને મૂંઝવતા કોઈ પણ પ્રશ્નો જો હોય તો આપ અમને કરી શકો છો કોલ. ટેલિફોન લાઇન આપની ટેલિવિઝન સ્ક્રીન પર હાલમાં દર્શાવવામાં આવી રહી છે. ડૉક્ટર અભય સર, આજના કાર્યક્રમની શરૂઆત કરીએ અને હાલમાં જ્યારે વિશ્વ ગ્લુકોમા સપ્તાહ પણ ચાલી રહ્યો છે, તો સર, સૌપ્રથમ તો દર્શક મિત્રોને આપ જણાવશો કે આ જે ગ્લુકોમા સપ્તાહ છે તે ક્યારે ઉજવવામાં આવતો હોય છે અને સર તેનું શું મહત્વ રહેલું હોય છે?
અનિતા, આનું મહત્ત્વ ખૂબ જ છે અને વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન ડબલ્યુએચઓએ આ જે ગ્લોકોમા છે, જે ખરેખર પોટેન્શિયલી બ્લાઇન્ડિંગ ડિઝીઝ છે, એટલે કે લોકોની આંખ ચાલી જાય છે અને અંધાપો આવે છે. અને અગત્યનું પોઈન્ટ એ છે કે જે વ્યક્તિને એની અસર થાય છે એમને કોઈ જાતની તકલીફ નથી થતી અને જ્યારે દ્રષ્ટિ ઓછી થઈ જાય કે ચાલી જાય ત્યારે જ ખબર પડે છે. એટલે બહુ જરૂરી છે કે આપણે સમાજમાં આની અવેરનેસ, આની જાગૃતિ અને સમજ પડે બધાને, અને એટલા માટે WHO આખા વર્લ્ડમાં આ સપ્તાહની દર વર્ષે બહુ જ ભારપૂર્વક ઉજવણી કરે છે.
જી સર. ડૉક્ટર શૈલ સર, જ્યારે આપણે આંખના રોગો તેમજ તેની સારવાર વિશે આજે ખૂબ જ અગત્યની માહિતી દર્શક મિત્રોને આપવાના છીએ, તો સૌપ્રથમ તો આપ દર્શક મિત્રોને જણાવશો કે આપણા જે આંખની જે રચના છે તે એવા પ્રકારની હોય છે અને શું કેવી રીતે કાર્ય કરતી હોય છે આપણી આંખો, તેની વૈજ્ઞાનિક સમજ શું છે?
બિલકુલ બિલકુલ. સો આપણી આંખ એક કેમેરાની જેમ કામ કરતી હોય છે. એટલે સે ફોર એક્ઝામ્પલ, હું આ સામેવાળી દિવાલને જોતો હોઉં તો દિવાલનો એક ફોટોગ્રાફ પડે છે, જે પહેલાં આપણી આંખની જે આ કાળી કીકી દેખાય છે એમાંથી એ ફોકસ થઈને અંદર જાય છે. પછી અંદર એક ક્લિયર કાચ એટલે એક રતન હોય છે, જેને આપણે લેન્સ કહીએ છીએ, જે ઉંમર સાથે દૂધિયો થાય તો એને મોતિયો કહેવાય. એમાંથી ફોકસ થયા બાદ આ બધી લાઇટ પાછળ આંખનો એક પડદો હોય છે, જેને આપણે રેટિના કહીએ છીએ, અથવા જૂના જમાનામાં કેમેરાનો રોલ જેને કહેતા એ પ્રકારની વસ્તુ છે. ત્યાં બધી સિગ્નલો ફોટોગ્રાફની ભેગી થાય છે અને પછી આંખના પડદામાં નસ હોય છે, જે આંખની આ બધી જ સિગ્નલ મગજમાં એક વિઝનનું એટલે કે બ્રેનમાં સાઇટ સેન્ટર હોય છે, ત્યાં જઈને બધી ભેગી થાય છે, જ્યાંથી આપણને કહે કે આ ટેપ તમે જે ફોટો પાડ્યો છે, આ ટેબલ છે, આ ખુરશી છે વગેરે વગેરે. સો આપણી આંખનું કામ એક કેમેરાની જેમ ફોટો પાડવાનું છે અને બધી સિગ્નલો લઈ અને ઉપર બ્રેનના સાઇટ સેન્ટર સુધી જવાનું છે. એટલે આંખનો દરેક ભાગ, કીકી, લેન્સ, પડદો, નસ, દરેક સાથે એક સાથે હળી મળીને સારી રીતે કામ કરે ત્યારે જઈને આપણને સારું વિઝન મળે છે.
જી સર, અર્થાત ખૂબ જ ગણતરીના ક્ષણોમાં આ પ્રક્રિયા થતી હોય છે. આપે જણાવ્યું તે પ્રમાણે ખૂબ જ જટિલ રચના છે અને ઘણા નાના નાના અવયવો તેમાં ભાગ ભજવતા હોય છે. ડૉક્ટર અભય સર, હવે જ્યારે વાત કરીએ તો કયા પ્રકારના રોગો, સર આપ આટલા વર્ષોથી નિષ્ણાંત તરીકે આપ કાર્ય કરી રહ્યા છો, તો સામાન્ય રીતે કયા એવા આંખના રોગો છે જે વધુ પ્રમાણમાં સમાજમાં જોવા મળતા હોય છે સર?
અત્યારના મોડર્ન ટાઈમ્સમાં તો મોબાઈલ, લેપટોપ, કોમ્પ્યુટર વગેરેનો ઉપયોગ વધી રહ્યો છે અને એના કારણે જેને અમારી ગ્રુપમાં કોમ્પ્યુટર સિન્ડ્રોમ કહેવાય છે, જેને કારણે આ બધાનો વધારે પડતો ઉપયોગ હોવાને કારણે આંખનું જે લુબ્રિકેશન સિસ્ટમ હોય છે તે ડ્રાય થઈ જાય છે અને વ્યક્તિને અનકમ્ફર્ટેબલ લાગે છે, આંખોમાં દુખાવો થાય છે, હેડેક થાય છે વગેરે વગેરે. એટલે એ તો બહુ જ કોમન છે. અને સિઝનલ પ્રમાણે કોઈને એલર્જીની તકલીફો થાય છે, વાયરસ કે બેક્ટેરિયાથી કન્જંક્ટિવાઇટિસ થાય છે અને ઉંમરને કારણે મોતિયો, ઝામર વગેરે થાય. અને જ્યારે બોડીમાં, શરીરમાં કોઈ જાતના રોગો હોય, દાખલા તરીકે બ્લડ પ્રેશર છે, ડાયાબિટીસ છે, તો એને કારણે બી આંખના અનેક સ્ટ્રક્ચરને, અનેક ભાગોને એની વિપરીત નેગેટિવ અસર થતી હોય છે.
જી, તો ડૉક્ટર શૈલ સર, જ્યારે આપણે વાત કરીએ વિવિધ આંખના રોગો વિશે, તો સૌથી સામાન્ય રીતે જોવા મળતું હોય છે, જેમ સરે વાત કરી, સિઝનલ હોય ત્યારે પણ આંખો આવી કે કન્જક્ટિવાઇટિસના કેસીસ જોવા મળતા હોય છે. તો સર, તે શું છે, એની તેની સામાન્ય સારવાર કેવી રીતે થતી હોય છે?
બિલકુલ, એટલે આપણે જે સાદી ભાષામાં સાંભળીએ છીએ કે આંખ આવી ગઈ, હવે એ બે પ્રકારની હોય છે. એક હોય છે એલર્જીક, મતલબ શું કે જેમ ઘણીવાર આપણે સવારે ઉઠીએ તો ઘણા લોકોને છીંકો આવે છે, બહાર જાય છે તો અમુક સિઝનમાં શરદી ઉધરસ થવા માંડે છે, અસ્થમા થાય છે. એવી રીતે આંખની ચામડીમાં પણ ઘણા લોકોને એલર્જી થતી હોય છે કે જનરલી આપણે આંખ ખોલબંધ કરીએ છીએ તો આપણને ખબર નથી પડતી કે આપણા પોપચાઓ અંદરથી એકબીજા સાથે ઘસાય છે. તો એલર્જીને કારણે આંખની અંદરની લેયર્સમાં ને આંખની ચામડીમાં થોડીક ઉબડખાબડ થઈ જાય, એટલે આંખ ખોલબંધ ખોલબંધ થાય એટલે ઘસાય, જેના કારણે મેજોરિટી લોકોને લાલાશ, આંખ ખૂબ ચોળવાની ને ઈચ્છા થતી હોય છે.
જી જી સર.
એનો પરમેનન્ટ કોઈ ઈલાજ નથી, એટલે એ જનરલી નાની એજમાં વધારે હોય છે, મોટા થાય એમ ઓછું થાય અને એમાં ઠંડકની ટ્રીટમેન્ટ કરીએ તો વધારે સારું રહે છે.
જી જી સર.
બીજું જે કોમન હોય છે જેને આપણે ઇન્ફેક્શન કહીએ છીએ.
જી સર, આપણે જી જી સર, આપણે ચર્ચા આગળ ચાલુ રાખીએ તે પહેલાં એક કોલર મિત્ર આપણી સાથે વાત કરવા માંગે છે. મણિભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે ફોન લાઈન પર અંબાજીથી. હેલો.
હા જી, નમસ્તે મેડમ.
જી નમસ્કાર મણિભાઈ.
હા, હવે અમે આંખનું ઓપરેશન કરાવ્યું છે અને છતાં લગભગ એક વર્ષ જેવું થઈ ગયું છે ને આંખની અંદર બળતરા થાય છે અને પાણી નીકળે છે.
જી જી ડૉક્ટર જી ડૉક્ટર
હાજી
તો એનો શું
રમેશ સર.
હાજી હા, એટલે જેમ હમણાં સાંભળ્યું તેમ આંખની ઉપર જે નાની પાતળી સ્કીન હોય છે અને પોપચાની ધાર ઉપરથી ઓઇલિંગ, લુબ્રિકેશન થતું હોય છે, એટલે આપણી આંખની સપાટી જો સ્મૂધ ન રહે તો જ્યારે બી પોપચું ઉપર નીચે ઉપર નીચે થયા કરે અને આપણને ખબર બી નથી પડતી એક મિનિટમાં કેટલી વખત થાય છે, તો આપણી આંખ રફ થઈ જાય છે અને એને કારણે આવી જાતની ઇરિટેશન, લાલ થઈ જાય, અનકમ્ફર્ટેબલ રહે વગેરે થતું હોય છે.
ઉપાય, એવું કેમ થતું હશે?
એની કોઈ સિરિયસનેસ નથી હોતી, એને કારણે આઈ બોલમાં, આંખની અંદર કોઈ મુશ્કેલી થતી નથી, પણ એક જાતનું ન્યુસન્સ એની વેલ્યુ ગણાય અમારી લેંગ્વેજમાં, જેની ટ્રીટમેન્ટ હમણાં સાંભળ્યું તેમ ઠંડા પોતા કરવાથી, લુબ્રિકેટિંગ જાતનું ડ્રોપ્સ નાખવાથી રાહત રહેતી હોય છે, પણ એનાથી કોઈ પરમેનન્ટ નુકસાન થતું નથી, એટલે કોઈ ચિંતાનો વિષય નથી.
જી જી સર, એક અન્ય કોલર સર આપણી સાથે વાત કરવા માંગે છે. વસંતભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે વિજાપુરથી. હેલો. હેલો વસંતભાઈ.
હા મેડમ.
જી, આપનો પ્રશ્ન જણાવશો વસંતભાઈ?
મેડમ, આપણે આંખની આજુબાજુ ખંજવાળ આવે, દવા નાખતા હતો.
જી ડૉક્ટર શૈલ સર.
હા, સો આ આ સૌથી કોમન વસ્તુ છે કે આંખ આંખમાં અથવા આંખની આસપાસ ખંજવાળ આવતી હોય છે અને જનરલી મેજોરિટી લોકોને અમુક અમુક સિઝનમાં વધારે થાય છે અને ખાસ કરીને પર્ટિક્યુલરલી હવા બદલાય, વાતાવરણ બદલાય, થોડુંક ધૂળ પોલ્યુશન હોય ત્યારે આવું થતું હોય છે. જેમ આપણે હમણાં જ વાત કરી, આ ક્યારેક ક્યારેક થાય, અમુક અમુક ટાઈમે વધી જાય છે, અમુક અમુક ટાઈમે ઓછું થઈ જાય છે. આમાં જનરલી બહુ આપણે દવાઓ નથી સજેસ્ટ કરતા હોતા, કારણ કે આમાં જે દવાઓ હોતી હોય છે જેનાથી એકદમ જલ્દી સારું લાગવા મળતું હોય છે, એમાં સ્ટીરોઇડ્સ ને બધું હોય છે. એટલે આમાં આપણે વધારે ઠંડક કરીએ છીએ અને બહુમાં બહુ અમારી ભાષામાં આર્ટિફિશિયલ ટીયર્સ અથવા તો એલર્જીના અમુક ટીપા કે જેની સાઈડ ઇફેક્ટ્સ બહુ ઓછી હોય એ આપણે પ્રયત્ન કરીએ. અને થોડીક આ એક જાતનું માની લેવું કે આ આપણી થોડીક તાસીર છે, એને એક્સેપ્ટ કરીને ચાલવું એ વધારે સારું છે બહુ દવાઓ કરવાને બદલે.
જી ડૉક્ટર અભય સર, હવે જ્યારે અન્ય રોગ વિશે વાત કરીએ આંખોના, તો આંખોમાં સામાન્ય રીતે મોતિયો આવવો કે કેટરેક્ટના કેસીસ પણ જોવા મળતા હોય છે, તો સર તે શું છે અને તેના કારણો અને નિદાન પદ્ધતિ શું હોઈ શકે?
મોતિયો એટલે જે આપણી આંખમાં જે લેન્સ હોય છે, જેને રતન કહેવાય છે, એ જ્યારે ઝાંખો થઈ જાય, દૂધિયો થઈ જાય તો એને મોતિયો કહેવામાં આવે છે. અને એકચ્યુઅલી એનો વર્ડ કેટરેક્ટ એટલે ગ્રીક લેંગ્વેજમાં વોટરફોલ છે, એટલે કે પાણીનો ધોધ છે. એટલે કે જાણે કે આપણી આંખની અંદર તમે ક્લિયર કાચમાંથી જોતા હોય એને બદલે દૂધિયા કાચમાંથી જોતા હોય એવી ફિલિંગ થતી હોય છે, એટલા માટેનું અંગ્રેજીમાં નામ કેટરેક્ટ છે. અને એ સામાન્ય રીતે ઉંમરના હિસાબે થતો હોય છે, પણ તેમાં બી જેનેટિક્સ હોય છે. અમુક ફેમિલીઝમાં મોતિયા આવતા હોય છે, અમુક ફેમિલીઝમાં મોતિયા નથી આવતા હોતા. પણ ઉંમર સિવાય પણ જે લોકોને ડાયાબિટીસ હોય, જે લોકોને લાંબો સમય સ્ટીરોઇડની દવાઓ લીધી હોય, અથવા તો એવી અમુક જાતની દવાઓ હોય છે જેને કારણે બી મોતિયો થઈ શકે, કંઈ વાગ્યું હોય, ઇન્જરી થઈ હોય, તો એવા બધા કારણથી આંખમાં સોજો આવે તો બી થઈ શકે. એટલે મોતિયાના રીઝન ઘણા બધા હોય છે, પણ એનો ઈલાજ હવે છેલ્લા દસ વીસ વર્ષથી બહુ જ સરળ થઈ ગયો છે અને નવી નવી પદ્ધતિઓથી એનું એનું પરિણામ બહુ સરસ આવે છે.
જી જી સર, એક અન્ય કોલર મિત્ર સર આપણી સાથે ફોન લાઈન પર જોડાઈ ગયા છે. જીતુભાઈ વાત કરવા માંગે છે બનાસકાંઠાથી. હેલો.
હેલો, નમસ્કાર.
જી જીતુભાઈ, જી નમસ્કાર, આપનો પ્રશ્ન જણાવશો જીતુભાઈ?
હા, મારે જમણી આંખની અંદર બિલકુલ ઝાંખું દેખાય છે અને મેં વિસનગર તપાસ કરાવી હતી, પણ એ એવું કહે છે કે કે બીજું કંઈ પ્રોબ્લેમ છે, પણ એક ડોળાની અંદર એક ધાબુ આવી ગયું છે.
જી ડૉક્ટર શૈલ સર.
સો જે પરથી એમની વાત લાગે છે એવું લાગે છે કે એમને આંખના કીકી અથવા પડદા પર બીમારી હોય એવું લાગે છે. અને એ આંખના પડદા પર જો ઘણા લોકોને કોઈ પણ કારણસર ડાઘ કે એક જાતનો અમારી ભાષામાં સ્કાર કહીએ થઈ જતું હોય છે, તો એને અનફોર્ચ્યુનેટલી આપણે બદલી શકાય એવી દુનિયામાં કોઈ ટ્રીટમેન્ટ નથી. એટલે આપણે આજના વિજ્ઞાનમાં જે ચક્ષુદાનવાળી આંખમાંથી ને બધું બદલવાનું કહીએ છીએ, એમાં ખાલી જો આપણી આંખની કીકીમાં તકલીફ હોય તો આપણે બદલી શકીએ છીએ, પણ પડદામાં અમુકથી વધારે પ્રકારનો અમુક ઘસારા હોય તો એને આપણે બદલી શકીએ કે ટ્રીટ કરી શકીએ એવું ઘણીવાર શક્ય નથી હોતું.
જી ડૉક્ટર અભય સર, આપ જણાવી રહ્યા હતા મોતિયા વિશે, મોટી ઉંમરના લોકોમાં થતું હોય છે. સર, બાળકોની અંદર પણ મોતિયો જોવા મળે છે, તો બાળકોમાં જોવા મળતો મોતિયો અને મોટી ઉંમરના મોતિયા વચ્ચે શું મુખ્ય તફાવત રહેલો છે અને તેની સારવારમાં પણ?
બાળકોમાં જે મોતિયા થતા હોય છે, જેને અમે કન્જેનિટલ કેટરેક્ટ્સ કહીએ છીએ, તે જે લોકો જ્યારે બેબી બહુ પ્રીમેચ્યોરલી બોર્ન થયા હોય, લો બર્થ વેઇટ હોય અથવા તો કોઈ જાતનું વાયરસ ઇન્ફેક્શન થયું હોય તો એ થતો હોય છે. એ ઉપરાંત બી જ્યારે એનું શારીરિક કંઈક તકલીફ હોય તો બી થઈ શકે. હવે એની ટ્રીટમેન્ટ તો મોટાની જેમ એની સર્જરી જ છે, પણ મુખ્ય તફાવત એ છે કે મોટી ઉંમરના ઓપરેશન વખતે વ્યક્તિની નજર ઓલરેડી વિકાસ થઈ ગયેલી હોય છે અને પાછળથી એને મોતિયો આવે છે. હવે આપણી બધાની જે દ્રષ્ટિ હોય છે, પહેલાં બે વર્ષની અંદર નેવું ટકા વિકાસ થઈ જાય છે. એટલે એ પહેલાં બે વર્ષની અંદર જો કંઈ બી આવું ઓબ્સ્ટ્રક્શન, વચમાં અવરોધ આવે મોતિયા જેવો, તો મગજમાં જે સાઇટ સેન્ટરની વાત થઈ એનો વિકાસ નથી થતો. એટલે મોતિયો જલ્દી કાઢવો બહુ જરૂરી હોય છે પહેલાં બે વર્ષની અંદર, જેથી કરીને લાંબે ગાળે જિંદગીમાં એનો સાઇટ સેન્ટરનો, રોશનીના સેન્ટરનો વિકાસ થઈ શકે. એટલે મેજર ડિફરન્સ એ છે કે એનો હેતુ ચશ્મા ન પહેરવા પડે કે નીકળી જાય એવો નથી હોતો બચ્ચાઓમાં, પણ સાઇટ સેન્ટરનો વિકાસ શરૂ થઈ જાય અને વધારે થાય એના માટે એ ઓપરેશનો થતા હોય છે.
જી સર. આ દર્શક મિત્રો, આ ખૂબ જ અગત્યની ચર્ચા આપણે આગળ પણ ચાલુ રાખીએ, પરંતુ હાલ લઈએ એક વિરામ.
માથી મટુકડી મૈની મેલી હો મૈયા રણાલી રે.
સંગ મેં ચલેગી ને રે રે ચલેગી દો દો માતા.
ટમ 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 તારો ટમકે આવે મારી માં, એ ટમ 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 તારો ટમકે આવે મારી માં, માવલડી મારી રમજો સારી રાત.
નિહાળો ડાયરાની રમઝટ DD Girnar પર સોમવારથી શુક્રવાર રાત્રે સાડા દસ કલાકે, પુનઃ પ્રસારણ બપોરે બાર કલાકે DD Girnar પર.
વિરામ બાદ આપ સૌ દર્શક મિત્રોનું કાર્યક્રમમાં સ્વાગત છે. હેલો ડૉક્ટર કાર્યક્રમમાં આજે આપણે ચર્ચા કરી રહ્યા છીએ આંખોના રોગો અને તેની સારવાર વિશે, અને આપણી સાથે દૂરદર્શન સ્ટુડિયોમાં આમંત્રિત છે ડૉક્ટર અભય વસાવડા સર અને doctor Shail Vasavada sir. Doctor Abhay sir, આપે બ્રેક પહેલાં દર્શક મિત્રોને માહિતી આપી મોતિયા તેમજ તેની સારવાર વિશે. સર, હવે આપણે જોતા હોઈએ છીએ કે આપણું લોહીમાં જેમ દબાણ હોય છે તેમ આંખોમાં પણ દબાણ હોય છે, તો સર એ આંખોનું દબાણ શું વધી શકે અને જો વધે તો કયા પ્રકારના રોગો સર એના કારણે લાગુ પડતા હોય છે?
બ્લડ પ્રેશરની જેમ આંખમાં બી પાણીનું દબાણ હોય છે અને આગળ એક ચેમ્બર હોય છે જેમાં નળની જેમ ટેપ વોટર આવે અને ડ્રેઇનમાં જાય એવી રીતે પાણીનું સર્ક્યુલેશન હોય છે. જ્યારે પાણી બહાર ન જઈ શકે ત્યારે એ બેક પ્રેશર થઈને આંખમાં પ્રેશર વધી જાય છે. અને મેં આગળ જણાવ્યું તેમ દરેક વખતે પેશન્ટને તકલીફ નથી આપતી, એને જ્યારે એ નસને અસર કરે છે આંખની ત્યારે જ દ્રષ્ટિ ચાલી જાય છે ને વ્યક્તિને કે પેશન્ટને ત્યારે ખબર પડે છે. એટલે ગ્લોકોમા ઝામર એ એક જાતની આંખના સ્ટ્રક્ચરને વીક કરતી બીમારી છે અને ખાસ કરીને આંખની નસ બહુ નબળી થઈ જાય છે, સુકાઈ જાય છે એમ કહેવાય છે.
જી
અને પેશન્ટને કોઈ તકલીફ નથી થતી એટલે એક જાતનો સાયલન્ટ થીફ ઓફ સાઇટ તરીકે એ ઝામરને કહેવામાં આવે છે. અને મુખ્યત્વે એમાં બે પ્રકારો છે, સાદી ગામઠી ભાષામાં કડવો ઝામર અને મીઠો ઝામર. કડવા ઝામરમાં જે પાણી બહાર નીકળવાની જે જગ્યા હોય છે તે બહુ સાંકડી હોય છે વ્યક્તિને અને સડનલી ખૂબ જ પ્રેશર વધી જાય છે. એનો ફાયદો એ છે કે પેશન્ટને તકલીફ થાય એટલે તરત જ ડૉક્ટર પાસે પહોંચે છે.
જી
જ્યારે મીઠો ઝામર છે ત્યારે પેશન્ટને કોઈ તકલીફ નથી થતી અને એટલા માટે જ્યારે નજર ખૂબ જ ચાલી જાય છે ત્યારે જ વ્યક્તિને ખબર પડે છે, એટલે એક રીતે એ વધારે નુકસાન કરતા છે.
જી ડૉક્ટર શૈલ સર, એક અન્ય કોલર મિત્ર આપણી સાથે વાત કરવા માંગે છે. રમેશભાઈ આપણી સાથે જોડાઈ ગયા છે વડોદરાથી. હેલો.
હા
જી, નમસ્કાર રમેશભાઈ.
હા, મારો મારો પ્રોબ્લેમ એવો છે કે મેં દોઢ વર્ષ પહેલાં મોતિયાનું ઓપરેશન કરાવેલું.
જી જી
દોઢ વર્ષ પહેલાં મોતિયાનું ઓપરેશન કરાવેલું અને ઓપરેશન પછી શું થયું છે કે હું ચશ્મા પહેરું ને તો મને એવું લાગે કે કાચ ઉપર કંઈક ઓબ્સ્ટ્રક્શન ચોંટ્યું છે કે કંઈક આવ્યું છે, એટલે મને ઓબ્સ્ટ્રક્શન લાગ્યા કરે છે. પછી હું કાચ બાચ બરાબર સાફ કરું ને તો પણ એ જાતનો જ પ્રોબ્લેમ રહ્યા કરે છે.
જી ડૉક્ટર શૈલ સર.
તો એ શાના લીધે હશે?
સો આ આ થવાના બે ત્રણ કારણો હોય છે. એક તો જેમ આપણે હમણાં થોડાક સમય પહેલાં વાત કરી કે ઘણા લોકોને થોડીક ડ્રાયનેસ, ડ્રાય આઈઝની ટેન્ડન્સી હોય છે, તો આપણી સપાટી થોડીક સૂકી પડી ગઈ હોય તો પણ આમ જાણે ક્લેરિટી થોડીક ઓછી થતી હોય એવું લાગતું હોય છે.
બીજું, કોક કોક લોકોને મોતિયામાં, મોતિયાના ઓપરેશનમાં જે નેત્રમણીને મૂકીએ છીએ તો એ સપોર્ટ જેના પર નેત્રમણી બેસાડી હોય એના પર ઘણીવાર જેમ વાસણ પર ક્ષાર જામે એવી રીતે ક્ષાર જામતો હોય છે, જેને આપણે છારી કહેતા હોઈએ છીએ. અને ત્રીજું કારણ હોઈ શકે કે જો ઘણા લોકોને જેમ એજ સાથે, ઉંમર સાથે થોડું ઘૂંટણ ઘસાય છે, એવી રીતે કોક કોક લોકોને આંખના પડદા પર ઉંમરને લીધે થોડો ઘસારો હોય તો પણ લેન્સને બધું સરસ હોવા છતાં એ ફોટોનું પ્રોસેસિંગ જોઈએ એવું સરખું નથી થઈ શકતું હતું. એટલે I think એકવાર ડૉક્ટર પાસે ચેકઅપ કરાવીને એનું કારણ આપણે જાણી શકીએ.
જી સર, એક અન્ય કોલર મિત્ર આપણી સાથે વાત કરવા માંગે છે. વાલાભાઈ જોડાઈ ગયા છે આપણી સાથે ઈડરથી. હેલો.
હા.
જી, આપનો પ્રશ્ન જણાવશો?
બેન, આંખો લાલ થાય છે અને અંદર આંખની અંદર ડોળા જેવું દેખાય છે, વેલ જેવું.
જી.
વ્હીલ.
જી, ડૉક્ટર અભય સર.
હા, જો આંખ લાલ થતી હોય તો આપણી આબોહવા, આપણું કામ બહાર આઉટડોર્સ જ્યારે વધારે હોય, ખાસ કરીને ગામમાં જ્યારે ધૂળ વધારે હોય, ખેતરોમાં, તો એનું કન્ટિન્યુઅસ આપણી ચામડી જેમ મોઢા પર કે હાથ ઉપર રફ થઈ જાય છે, એવી રીતે આંખની સપાટી જો રફ થઈ જાય તો આવી કન્ટિન્યુઅસ લાલ આંખ રહેતી હોય છે, પાણી પડે, ખંજવાળ આવે વગેરે થાય છે. એટલે પ્રોટેક્ટિવ ચશ્મા પહેરી શકાય, દિવસમાં ત્રણ ચાર વખત ઠંડા પાણીથી આંખ ધોઈ શકાય. પણ કહ્યું પહેલાં એવી રીતે આની કોઈ જનરલી સ્પીકિંગ અંદર આંખની અંદર કોઈ સિરિયસ અસર થતી હોતી નથી, પણ એ આપણું જ્યાં લગી આ પ્રવૃત્તિ ચાલુ રહેતી હોય છે ત્યાં લગી એ નીકળતી નથી.
જી ડૉક્ટર અભય સર, આપ જણાવી રહ્યા હતા કે એક સાયલેન્ટ કિલર છે કે જેને ઝામર તરીકે આપણે ઓળખતા હોઈએ છીએ અને ધીમે ધીમે દ્રષ્ટિનો નાશ કરતું હોય છે. તો સર, આ રોગની સારવાર શું છે અને શું આજીવન તેની દવા કે ટીપા લેવા જરૂરી બને છે, શા માટે?
ઝામરમાં મેં કહ્યું તેમ આંખની નસ નબળી થઈ જાય છે અને એનું મેઇન રીઝન આંખનું પ્રેશર છે. એટલે પ્રેશર ઓછું કરવા માટે હવે ઘણી બધી સરસ ઇફેક્ટિવ દવાઓ, ટીપાઓ આવે છે જેનાથી પ્રેશર ઓછું રહે છે, અને એનાથી ઓછું ન રહે તો એની સર્જરી બી થાય છે અને સર્જરી પણ બહુ જ સક્સેસફુલ હોય છે જનરલી. પણ આ પ્રેશર ઉપરાંત આપણી પોતાની લાઈફસ્ટાઈલ, બરાબર ઊંઘ આવવી, એક્સરસાઇઝ કરવી, સ્ટ્રેસ મગજમાં ટેન્શન ન રાખવું, એ બધા ફેક્ટરો પણ આંખની નસને નબળા કરી શકતા હોય છે.
જી ડૉક્ટર શૈલ સર, આપણે શરૂઆતમાં પણ વાત કરી કે જે જીવનશૈલીને લગતા રોગો છે, બિનચેપી રોગો જેને આપણે કહેતા હોઈએ છીએ, બીપી, ડાયાબિટીસ વગેરે જેવા જે રોગો છે તેની આંખના પડદા પર પણ આડઅસર થતી હોય છે. તો સર, તે આડઅસર શું છે અને આવા દર્દીઓએ પોતાના આંખની શું વિશેષ કાળજી લેવી જોઈએ સર?
બિલકુલ, અને આ હવે આપણે જેમ જોઈએ છે ઘરે ઘરે ડાયાબિટીસ છે, બ્લડ પ્રેશર છે, એટલે જેમ ડાયાબિટીસ બ્લડ પ્રેશરની ઇફેક્ટ હાથમાં થઈ શકે, કિડનીમાં થઈ શકે, પગમાં થઈ શકે, સેમ બ્લડ સર્ક્યુલેશન આંખના પડદા એટલે કે રેટિનામાં પણ જાય છે.
એટલે જેમ ઘણીવાર અમુક વખત જતાં કેમ પાઇપ લીક થાય છે, એવી રીતે આ કોન્સ્ટન્ટ શુગરવાળું કે હાઈ પ્રેશરવાળું બ્લડ સર્ક્યુલેશન પડદામાં જાય તો એ આંખના પડદાની નસોમાંથી લીકેજ થતું હોય છે અને ઘણીવાર એના કારણે બ્લીડિંગ થતું હોય છે પડદામાં અથવા શુગર લીકેજ થાય છે. હવે જ્યારે આ અર્લી સ્ટેજમાં હોય, મતલબ કે પડદાના સાઈડના ભાગમાં હોય, તો ઝામરની જેમ દર્દીઓને કંઈ ખ્યાલ નથી પડતો. અને જ્યારે સેન્ટરના ભાગમાં આવે છે, જ્યારે નજર ઓછી થાય, તો આ પડદાની ટ્રીટમેન્ટો કરવી બહુ અઘરી હોય છે. એટલે આમાં સૌથી જરૂરી એ હોય છે કે જે લોકોને ડાયાબિટીસ અને બ્લડ પ્રેશર હોય, જેમ આપણે દર છ મહિને કે દર વર્ષે બ્લડ ટેસ્ટ ને બીપી ચેકઅપ ને બધું કરીએ છીએ, એવી રીતે દર વર્ષે આંખના પડદાની ચેકઅપ ખાસમાં ખાસ કરવી, સો that early સ્ટેજમાં આ પડદાના લીકેજ ને બધું થતું હોય તો આપણે એને અર્લી સ્ટેજમાં રોકી લઈએ તો એ આગળ જતાં નજરને ડેમેજ નથી કરતું. પણ આ લાઈફ લોંગ ડિઝીઝ છે, એટલે જેમ ડાયાબિટીસ બીપીને આપણે એકવાર એક દવાથી કંટ્રોલ કે ક્લિયર નથી કરી શકતા, એટલે બે વર્ષ સારું છે એટલે ત્રીજા વર્ષે પડદા પર તકલીફ નહીં આવે એવું નથી. એટલે રેગ્યુલરલી દર વર્ષે ચેક કરીએ તો જેટલું જલ્દી પકડાય તો આપણે એને જલ્દી રોકી શકીએ કે બગડતા અટકાવી શકીએ.
જી ડૉક્ટર અભય સર, આપણે જોઈએ છે કે ઘરમાં અત્યારે ઉનાળાની શરૂઆત થઈ ગઈ છે અને શરૂઆતમાં જ ખૂબ જ ગરમીનો પારો વધેલો જોવા મળે છે, તો સર હવે આ સિઝનમાં, આ ઋતુ દરમિયાન ગરમીથી બચવા માટે શું કાળજી લેવી આંખના દર્દીઓ?
એક વસ્તુ તો એ છે કે જ્યારે આપણે બહાર જઈએ છીએ અથવા તો સ્કૂટર ઉપર ડ્રાઈવ કરીએ કે કારમાં હવા આવે છે, તો એને ડાયરેક્ટ હવાનો બ્લો જો આપણે રોકી શકીએ તો એ સારું છે. અને એના માટે પ્રોટેક્ટિવ હેલ્મેટ સાથે સ્ક્રીન, ગોગલ્સ એ પહેરવાથી કન્ટિન્યુઅસ આંખ ઉપર હવા નથી ભટકાતી અને એને કારણે ઘણી રાહત રહેતી હોય છે.
જી ડૉક્ટર શૈલ સર, હવે જ્યારે તમે વાત કરી રહ્યા હતા કે જે બિનચેપી રોગો ધરાવતા દર્દીઓ છે તેણે સમયાંતરે આંખોની તપાસ કરાવવી જોઈએ, તો સર બાકી સામાન્ય લોકોએ કેવા સમયાંતરે આંખોની તપાસ કરાવતા રહેવી જોઈએ જેને કારણે જે એવા રોગો છે કે જેની જાણ આપણને વહેલા તકે થઈ શકે?
એબ્સોલ્યુટલી. એટલે સૌથી કોમન, સૌથી જે અત્યારે ઇમ્પોર્ટન્ટ છે, સૌથી પહેલાં બાળકોનું ચેકઅપ, અને ખાસ કરીને એ લોકો પ્રી સ્કૂલથી સ્કૂલમાં આવવાના થાય ત્યારે ખાસ કરીને બાળકોનું ચેકઅપ કરાવવું, કારણ કે નાની ઉંમરથી નંબર હોવાના ચાન્સીસ બહુ વધારે છે. અને હવે જેમ જેમ બધા સ્ક્રીન યુઝ બાળકો વાપરતા થાય છે, નંબર હોવાના ચાન્સીસ પણ ખૂબ વધતા જાય છે. એટલે સૌથી પહેલાં તો સ્કૂલ શરૂ થતી હોય અને સ્કૂલ દરમિયાન ચશ્મા માટે ચેકઅપ કરવું. મોટાઓમાં જો બહુ કોઈ બીજી તકલીફ ન હોય તો ચાલીસ પછી દર વર્ષે બે વર્ષે આંખનો ચેક કરાવતા રહેવું કે આંખમાં કોઈ નંબર વધઘટ થાય છે કે નહીં, અથવા આવા બધા બિનચેપી રોગોની કોઈ અસર આવે છે કે નહીં શરીરમાંથી, અથવા આ મોતિયો, ઝામર બધાની શરૂઆત ફોર્ટીઝ ફિફ્ટીઝમાં થતી હોય છે. એટલે ચાલીસ પિસ્તાલીસ પછી I would suggest કે દર વર્ષે બે વર્ષે આંખો ચેક કરાવતા રહેવી જોઈએ.
જી
આ જે બાળકોનું કહ્યું ચશ્માના નંબરનું, એ બહુ અગત્યની વસ્તુ છે.
જી જી સર, ડૉક્ટર ભાઈ.
અને અત્યારે એનો એક જાતનો એપિડેમિક થયો છે કે માઇનસ નંબર બાળકોને ખૂબ જ આવે છે અને એની રિસર્ચ પ્રમાણે બાળકો વધારે પડતા અંદર રહે છે, સ્ટ્રેસમાં, મોબાઈલ પર હોમવર્ક, સ્કૂલમાં વર્ક કરતા હોય છે અને બહાર રમતા નથી. એવી રિસર્ચ થયેલી છે કે જે બાળક ત્રણ કલાક આઉટડોર્સમાં રમે અથવા તો અલ્ટ્રા વાયોલેટ લાઇટ સૂરજની અંદર અજવાળામાં રહે તો એના નંબર ઓછા વધે છે. એટલે બહુ જરૂરી છે કે બાળકો ઘરની અંદર જ ન રહે અને બહાર બી રમે અને થોડુંક નજીકનું મોબાઈલ અને લેપટોપનો ઉપયોગ ઓછો કરે.
જી સર, આપ જ્યારે વાત કરી રહ્યા છો જીવનશૈલીને લગતી, તો હવે એ સિવાય આંખોના જતન માટે કેવા પ્રકારનો ખોરાક અને બીજી શું કાળજી બાળકોથી લઈને વૃદ્ધ વ્યક્તિઓ સુધી રાખવી જોઈએ તે વિશે માહિતી આપશો?
I think અત્યારે વિટામિન એ આંખ માટે જરૂરી છે એવું બધાને ખ્યાલ છે અને હું જોઉં છે કે બધી મધર ખૂબ જ જ્યુસ કે વિટામિન ને કેરેટ્સ વગેરે આપતા હોય છે. બહુ વધારે પડતું આપવાથી એ બધું લીવરને ડોઝ લોડ પડે છે. એટલે બેલેન્સ ફૂડ અને આપણા ઇન્ડિયન પ્રણાલિકા પ્રમાણે આપણો જે રોટલી, દાળ, ભાત, શાક છે એ બહુ જ બેલેન્સ ફૂડ છે. એટલે કોઈ વિશેષ પેનિકી થઈને વધારે પડતા વિટામિન્સની ગોળીઓ કે જ્યુસ આપવાની જરૂર હોતી નથી. બેલેન્સ ફૂડ, કોઈ બહારનો જેને ફાસ્ટ ફૂડ છે એ બહુ ઓછા પ્રમાણમાં ખાવો જોઈએ બધાએ, બાળક હોય કે મોટા હોય. એટલે જો સારો balance food, stick to natural food રાખે અને એક્સરસાઇઝ કરવી જોઈએ. અત્યારે ઘરમાં બેઠા ટેલિવિઝન સામે જ કલાકો બધા સોફા ઉપર કે ખુરશી પર પગ ઊંચા ચડાવીને બેસતા હોય છે, એને બદલે બહાર જાય, એક્સરસાઇઝ કરે, વોકિંગ કરે તો ખૂબ જ ફરક પડી જાય છે આખી હેલ્થ ઉપર અને આંખ ઉપર પર્ટિક્યુલરલી.
જી સર, આપે આપના બહોળા અનુભવના નિચોડ રૂપે ખૂબ જ અગત્યની માહિતી દર્શક મિત્રોને આપી. સર, હવે કાર્યક્રમના અંતમાં સર એક લાઇનમાં આપ દર્શક મિત્રોને શું મેસેજ આપવા માંગશો? ડૉક્ટર અભય સર.
આંખ બહુ જ અગત્યની વસ્તુ છે, એની વેલ્યુ કરો અને એનું જતન કરો. કંઈ બી થાય તો નજીકના આંખના ડૉક્ટર પાસે આંખ બતાડો.
જી, ડૉક્ટર શૈલ સર, આપનો મેસેજ.
I think આપણે જ્યાં સુધી કંઈ વસ્તુમાં તકલીફ નથી થતી ત્યાં સુધી આપણે એને બેદરકારી રાખતા હોઈએ છીએ. એટલે એક જ કહેવાનું રહેશે કે જેમ ફોર્ટી પછી blood pressure, diabetes, blood reports કરાવીએ છીએ, એવી રીતે આંખનું ચેકઅપ પણ રેગ્યુલરલી કરાવતા રહો.
જી ચોક્કસથી. ડૉક્ટર અભય વસાવડા સર અને ડૉક્ટર શૈલ વસાવડા સર, આપ દૂરદર્શન સ્ટુડિયોમાં ઉપસ્થિત રહ્યા અને ખૂબ જ અગત્યની માહિતી દર્શક મિત્રોને પૂરી પાડી તે માટે દર્શક મિત્રો તેમજ દૂરદર્શન વતી આપ બંનેનો ખૂબ ખૂબ આભાર. દર્શક મિત્રો, હવે સમય થઈ ગયો છે આપ સૌથી રજા લેવાનો. ફરી મળીશું આ જ કાર્યક્રમમાં એક નવા વિષય સાથે. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્કાર.
It's time to change bathroom.
Bathroom બદલવાનું?